નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રી વ્રતનું પૂજન કર્યું હતું. શહેરમાં અનેક સ્થળોએ વહેલી સવારથી જ મહિલાઓ વડની પૂજન અર્ચન કરતી હોય છે. ખાસ કરીને પાદરાની વાત કરીએ તો પાદરાના વિવિધ વિસ્તાર જેવા કે શંકર પાર્ક તેમજ એસટી ડેપો પાસે આવેલ ખત્રી મહારાજના મંદિર, પાણીની ટાંકી, નવાપુરા, અંબાજી તળાવ, શારદા હાઈસ્કૂલ સહિત અનેક વિસ્તારોમાં, વિવિધ ગામોમાં મહિલાઓએ વડની પૂજન અર્ચન કરી પોતાના પતિની દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના અને પૂજા અર્ચન કરી હતી. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજન અર્ચન કરાવવામાં આવી હતી.
સંવત 2080ના જેઠ સુદી પૂનમ, જ્યેષ્ઠા નક્ષત્ર અને આજે વટ સાવિત્રીનું સ્ત્રીઓ આજે પૂજન કરી રહ્યા છે. વટ સાવિત્રીની પૂજા સ્ત્રીઓ શારીરિક અને પોતાના પતિને અખંડ સૌભાગ્ય ભવ પ્રાપ્ત માટે અને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે એ આજે એ ભગવાનનું પૂજન કરી રહ્યા છે. પરમાત્મા સૌની કૃપા કરે અને સૌનું આયુષ્ય સારું રાખે અને બધા જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, લક્ષ્મીનો વધારો થાય અને એ જ અભ્યર્થના સાથે આજે ભગવાનની કૃપાથી અહીંયા બ્રહ્મા સાવિત્રી એટલે કે વટ સાવિત્રીનું પૂજન કરી રહ્યા છે. બહેનો ખૂબ જ ભાવ અને ખૂબ જ ધામધૂમથી આજે પરમાત્માનું પૂજન કરી રહ્યા છે. પરમાત્માનું પૂજન કરવામાં ખૂબ જ આનંદ છે. એમને ખૂબ જ ઉલ્લાસથી આજે ભગવાનનું પૂજન કરી રહ્યા છે. એ જ પરમાત્મા સૌની સમૃદ્ધિ પ્રાપ્ત થાય અને સુખ અને શાંતિ બધાને અર્પણ કરે એ જ ભગવાન પાસે પ્રાર્થના.